છેલ્લા 3 દિવસથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરત મુંબઈ હાઈવે પરથી પસાર થવા માંગતા હોવ તો પહેલા ત્યાંની પરિસ્થિતિ જાણી લો. Sidhi Khabarના એક જાગૃત વાચક એજાઝ ચીચીએ સુરત મુંબઈ હાઈવેનો વિડીયો અમને મોકલ્યો છે.
આ ટ્રાફિક જામના દ્રશ્યો મુંબઈથી મુંબઈ જનાર ગાડીઓના છે. અમે લોકો લાઈવ બસમાં છે અમારી ફેમિલી સાથે.
હેલો ભાઈ.
હું પોતે છું. જોઈ લો ભાઈ, મુંબઈ જતી વખતે સાવધાન રહેજો. હાઈવે ટોટલી જામ છે, જતા નહીં. આ 2 કલાકથી એમને એમ જ ટ્રકો ઉભેલી છે, આવવા જવાની કોઈની શક્યતા નથી. સંભાળીને મુંબઈ જતા 24 કલાક પહેલાં કોઈ મુંબઈ જતા નહીં, બાય રોડ જવાનું માંડી વાળજો. આ 2 કલાકથી ટ્રાફિક જામ છે. અમે પોતે ફસાયેલા હતા સવારે 7 વાગ્યા.
SidhiKhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.